ભાવનગર મહાનગરપાલિકા દ્વારા રખડતા ઢોરને લઈને તંત્ર એલર્ટ બન્યું છે અને ઢોર પકડવાની ટીમ દ્વારા ઢોરને ભીડભંજન મહાદેવ મંદિર અને વિજય ટોકીસ પાસેથી પકડીને મહાનગરપાલિકાના ઢોર ડબ્બામાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારે રાતે સોળ જેટલા ઢોરને પકડીને ઢોર ડબ્બે સોંપી દીધા હતા અને રખડતા ઢોરને પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કેમેરામેન બીજલભાઈ માલકીય સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા રોજિંદા રખડતા ઢોર પકડવાની કામગીરી કરવામાં આવી રહી છે. ગઈકાલે સવારના સમયેથી લઈને બપોર સુધીમાં ભાવનગર મહાનગરપાલિકાની જે ટીમ છે એમણે ચૌદ જેટલા રખડતા ઢોર પકડેલા હતા. તે ઉપરાંત રાત્રે દસ વાગ્યા પછી પણ ભાવનગર મહાનગરપાલિકાની રખડતા ઢોર પકડતી ટીમે સોળ જેટલા રખડતા ઢોર પકડીને ઢોર ડબ્બા ખાતે પૂરવામાં આવેલા છે. એમ મળીને ગઈકાલે કુલ ત્રીસ જેટલા રખડતા ઢોર પકડીને ઢોર ડબ્બા ખાતે પૂરવામાં આવેલા છે.
આ સમય દરમિયાન આગળના સમયમાં આ કામગીરી છે એ કેટલા દિવસ સુધી ચાલુ રહેશે?
આ કામગીરી આપણે રોજિંદા કરતા જ આવ્યા છીએ અને આ કામગીરી આપણે આગળ યથાવત રીતે ચાલુ જ રાખવાના છીએ.